તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ એકલવ્ય એજ્યુકેશન હબ છેલ્લા ઘણા સમયથી ચર્ચાનો વિષય બનવા પામેલ છે. ત્યારે ફરી એક વખત આ એકલવ્ય એજ્યુકેશન હબ ચર્ચામાં આવ્યું છે, કારણ કે એજ્યુકેશન હબના સંચાલક યશવંત પ્રજાપતિ વિરુદ્ધ બળાત્કાર અને એટ્રોસિટી એક્ટ હેઠળ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારથી જ યશવંત પ્રજાપતિ તથા તેની પત્ની સોનાલી પ્રજાપતિ ફરાર થઈ ગયા હતા. ત્યારથી એજ્યુકેશન હબના કર્મચારીઓ દ્વારા જ સંપૂર્ણ સંચાલન કરવામાં આવી રહ્યું હતું અને વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યો હતો. તેવામાં સોનાલી પ્રજાપતિ 10 મેના રોજ એકલવ્ય એજ્યુકેશન હબ ખાતે પહોંચી હતી અને કર્મચારીઓ સાથે હોબાળો કર્યો હતો. તેમાં ત્યારબાદ યશવંત પ્રજાપતિના ભત્રીજાએ પણ કર્મચારીઓને કોઈપણ કારણ વગર કાઢી મૂક્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે કર્મચારીઓએ શું કહ્યું તે જુઓ.
આપણી સાથે જોડાયા છે એકલવ્ય જે ક્લાસીસ ચાલી રહ્યા છે, એકલવ્ય એજ્યુકેશન હબ, અને જેનું સંચાલન ઘણા સમયથી આ બેનના હાથમાં હતું ને આજે અચાનક એ સત્તા પણ એમની પાસે આંચકી લેવામાં આવી. કારણો શું છે, સીધા આપણે એમની સાથે જ વાત કરીએ. બેન, આપનું નામ?
કિંજલબેન પવાર.
શું ઘટના આજે, આજના આખા દિવસમાં શું ઘટના બની?
મોર્નિંગમાં અમે આવ્યા ને અમે તો રેગ્યુલર સંસ્થા જેવી રીતે ચાલતી છે એવી રીતે ચલાવી. અચાનક એમના જે યશવંતભાઈના મિસિસ છે સોનાલીબેન, એ આવી ગયા અને આવીને એ પોતે હાથમાં બધી વસ્તુ લઈ લીધી. એટલે અમે બહાર નીકળી આવ્યા. બહાર નીકળીને બેઠા અને પછી અચાનક મારા એડવોકેટનો ફોન આવ્યો, એટલે હું એડવોકેટ પાસે જતી રહી. એટલીક વારમાં તો પોલીસ વાળા આવીને એમને લઈ ગયા. એમાં અમને કઈ આઈડિયા જ નહીં હતી કે શું છે તે.
બરાબર છે. પછી અચાનક અહીંયાથી તમને કેમ બહાર કરી દેવામાં આવ્યા?
એ મને કઈ ખબર જ નથી. મેં આવી, મને ફોન કરીને એમ કે ઓફિસ પર આવો. ઓફિસ પર આવ્યા તો એમ કે તમારે અહીંયા જરૂર નથી એમ કે. હા.
ક્યાંક આપ જણાવી રહ્યા હતા, અમે ચર્ચા આપની સાંભળી, ક્યાંક આપનો ઘણો પગાર બાકી છે, ઘણા દેવાદારોના પૈસા બાકી છે. શું છે આખી ઘટના?
એકચ્યુઅલીમાં એમને એટલું બધું દેવું હતું ને માથે કે સંસ્થાનું જે લાઇટ બિલ છે, સંસ્થાનું ભાડું છે, બધું અમે લોકોએ ક્લાસીસના જે પૈસા આવતા હતા એમાંથી અમે ચૂકતું કર્યું છે. થોડું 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 કરીને અમે લગભગ ક્લાસીસનું ભાડું 2,80,000 રૂપિયા મેં ચૂકતું કર્યું છે. જેટલા બી દેવાદાર આવે ને એ લોકોના ભાડા અમે ચૂકતે કર્યા છે. અને મારા પોતાના 4,10,000 રૂપિયા અહીંયાથી લેવાના બાકી બોલાય છે.
એ તમને કોઈ આપવાની બાહેદારી આપી ખરી?
ના, કઈ જ નથી આપતા એ લોકો.
કોઈ તારીખ વગેરે?
તારીખ એમ કે 20 તારીખે લઈ જજો, પણ એકચ્યુઅલીમાં એ લોકો કોઈને આપી નથી શક્યા તો અમને કેવી રીતે આપવાના? અમને આપશે?
વચ્ચે ક્યાંક એવું પણ સાંભળ્યું કે આપણા કોઈ રિલેટિવને જેલમાં બેસવાનો વારો આવ્યો, એ શું બનાવ બન્યો હતો?
એમના લીધે મારા હસબન્ડ 14 દિવસ રિમાન્ડમાં રહીને આવ્યા છે.
એ કોના કારણે?
સોનાલીબેન અને યશવંતભાઈના લીધે.
આપ જોઈ શકો છો કે એક નિર્દોષ વ્યક્તિને જેલમાં બેસવાનો વારો આવ્યો છે. જે મુખ્ય આરોપી છે હજી ફરાર છે, એમના ધર્મપત્ની આજે અહીંયા આવે છે. ક્યાંક ને ક્યાંક એમની પાસે વહીવટી પ્રશ્નો પૂછવામાં આવે છે અને સીધા એમને નોકરીથી બેદખલ કરી દેવામાં આવે છે. આપણી સાથે ભાઈ પણ જોડાયા છે, એમની સાથે પણ વાત કરીશું. જી, આપનું નામ?
પવાર રોહન મનીષભાઈ.
શું ઘટના બની આજે?
આજે સોનાલીબેન આવ્યા ક્લાસ પર અને બધા ચોપડાને બધું એમના હાથમાં લઈ લીધું અને ત્યારબાદ અમે લોકો સંસ્થાની બહાર નીકળ્યા અને વિવેક પ્રજાપતિભાઈ આવીને કે તમે અમને તમારે જરૂર નથી, તમે સંસ્થામાંથી બહાર નીકળી જાઓ.
બરાબર, કારણો કોઈ જણાવ્યા નથી?
કારણ હજુ સુધી અમને કશું કઈ કારણ જણાવ્યું નથી, ખાલી એટલું જ કીધું કે તમે અહીંયાથી બહાર નીકળી જાઓ.
બરાબર છે. બેન, એક પ્રશ્ન મારે તમને કરવો છે. સંચાલક તરીકે છેલ્લે લાસ્ટ ટાઈમ અમે Tapi Swarajની ટીમ આવી હતી ત્યારે 450 બાળકોના ભવિષ્યનું હવે શું?
સર, મેં મારું ભવિષ્ય, છોકરાના ભવિષ્ય માટે મેં બધી ગેરંટી બી લીધેલી, છોકરાનું સર્ટિફિકેટ બી આપવાની મેં જવાબદારી લીધેલી, કેમ કે મેં છોકરાનું સર્ટિફિકેટ સુધી મેં બધી વાત મેં કરી લીધેલી હતી. હવે મને કઈ આઈડિયા નથી કે એ લોકોએ શું કર્યું છે, શું નથી કર્યું છે.
પણ હવે આજે ગામડે ગામડેથી આટલા બધા બાળકો મોટી સંખ્યામાં આવે છે, એમણે કદાચ ફી ભરી હશે, કોકની જમા હશે.
હવે લોકો
આજે સંચાલનની જે ખુરશી છે એની પર ફક્ત 17 વર્ષનો એક યુવાન બેઠો છે, શું એ કેપેબલ ખરો?
ના, કોઈ દિવસ કેપેબલ નથી, કેમ કે અમે લોકો 3 વર્ષથી માર્કેટિંગ કરીને અમે કામ કરેલું છે. એવું નથી કે અમે અહીંયા બેસીને છોકરાને બોલાવીને કામ કર્યું. અમે લોકો ઘરે ઘરે જઈને માર્કેટિંગ કરીને છોકરાઓને સમજાવ્યું છે કે કમ્પ્યુટર કરવાથી ફાયદા શું છે. એના પરથી મેં અહીંયા એડમિશન લઈને આવેલી હતી.
તો આપને હવે આ 450 બાળકો માટે શું દેખાઈ રહ્યું છે? ભવિષ્યમાં શું થશે એમની જોડે?
મને અંધારું દેખાય છે સર.
બિલકુલ અંધારું?
હા, કેમ કે મેં જ્યાં સુધી કામ કરેલું હતું ત્યાં સુધી મને એટલો વિશ્વાસ હતો, આત્મવિશ્વાસ હતો કે મેં છોકરાનું સર્ટિફિકેટ હું આપીને રહેવા.
આ કંઈક જે ઘટના બની છે, જે પણ બનાવ બન્યો છે, યશવંત પ્રજાપતિ પર જ્યારથી પોલીસ કેસ થયો છે એ ફરાર છે, તે સમય દરમિયાન તમને કોઈ ધાક ધમકી, બીજી ત્રીજી વસ્તુ એવું કઈ બન્યું?
હા સર, બહુ જ થઈ છે, કેમ કે વકીલોને લઈને આવ્યા હતા. પછી એમ કે તમે લોકો તમારી પાસે શું ઓથોરિટી છે, આવું બધું બહુ જ જાત જાતનું અમને સાંભળવા મળ્યું છે. અને બીજી વસ્તુ કે અમારા પર ચોરીનો ઇલ્ઝામ લગાવ્યો હતો, નોર્મલી કે તમને કામ નથી આવડતું, બધું જ કહેવામાં આવ્યું હતું અમને.
તો ક્યાંક ને ક્યાંક
અને એમાં તો મારા હસબન્ડ જેલમાં હતા, હું એકલી સંચાલન કરતી હતી ત્યારે મેં બહુ બધું ટોર્ચર સહન કર્યું છે સર.
તો ક્યાંક ને ક્યાંક એક નિર્દોષ વ્યક્તિ નોકરી ગુમાવે છે, આરોપી હજી ફરાર છે અને ક્યાંક ને ક્યાંક જે એજ્યુકેશન હબ છે એનું સંચાલન અને એનું અસ્તિત્વ ક્યાંક ને ક્યાંક ભવિષ્ય અંધકારમાં દેખાઈ રહ્યું છે. હવે પછી આગળની રણનીતિ શું રહેશે? આગળ શું પગલાં લેશો આપ?
હવે અમને અમારો હિસાબ, અમને અમારા પૈસા ક્યારે મળે છે એની રાહ જોવાની છે.
જોઈએ તો અમે લોકો અમારી રીતે કામ કરી દઈએ.
અમને આજે જ કહી દીધેલું છે, તાત્કાલિક ઇન the spot જગ્યા પર તમે નીકળો, હવે અમને તમારી જરૂર નથી. તો નહીં,
કોઈ પણ જાતની નોટિસ તમને આપી નથી?
ના, નથી.
કોઈ નોટિસ આપી નથી ને કોઈએ એ પણ નથી કીધું કે અમે તમને આ તારીખે પૈસા આપીશું કાં તો ક્યારે કાલે પૈસા આપીશું. હજુ કોઈ કારણ પણ નથી અમને જણાવ્યું.
ક્યાંક ને ક્યાંક કોઈ કારણ પણ નથી જણાવ્યું.
જી, તો હવે જોવું રહ્યું આખે આખો જે મામલો છે, સોનગઢ નગરમાં સતત ચર્ચામાં રહેતો આ એજ્યુકેશન હબનો જે કિસ્સો છે, કેવી રીતે ન્યાય થાય છે આગામી દિવસોમાં જોઈશું. બ્યુરો. આજે આપણે આવી પહોંચ્યા છે સોનગઢ અને સોનગઢ નગરમાં ઘણા સમયથી એક ચર્ચિત વિષય એકલવ્ય કોમ્પ્યુટર ક્લાસીસ અને આજના દિવસે એમના જે સંચાલક છે યશવંત પ્રજાપતિ, એમના ધર્મપત્ની સોનાલીબેન, એમની આજે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. કંઈક ઇસ્યુ અહીંયા પણ ક્લાસીસની અંદર ચાલી રહ્યા છે, જે અહીંના સંચાલક છેલ્લે લાસ્ટ ટાઈમ Tapi Swarajની ન્યૂઝે જે ઇન્ટરવ્યુ કર્યા હતા એ સંચાલકને અહીંથી હટાવી દેવામાં આવ્યા છે. કારણો હજી અકબંધ છે, રહસ્ય શું છે હજી ખ્યાલ નથી, પણ એ ખુરશી પર, એ ચેર પર જે અત્યારે હાલ સંચાલન કરી રહ્યા છે, આપણે સીધા એમની સાથે વાત કરીશું. આપનું નામ?
વિવેક પ્રજાપતિ.
આપની ઉંમર કેટલી?
17 વર્ષ.
17 વર્ષ, એટલે કે હજી આપ એડલ્ટ નથી થયા, 18 વર્ષના નથી થયા અને આખે આખું સંચાલન 450 બાળકોનું ભવિષ્ય હવે તમારા હાથમાં છે. આપ જ સંચાલન કરશો. આ સંચાલન સફળતાથી થશે કે કેમ? કારણ કે જે સંચાલન કરતા હતા એ બેનને પણ કંઈક કારણોસર તમે અત્યારે જ અમે જોયું કે તમે કંઈક હટાવી દેવાની વાત, એ હટાવી દેવાના કારણો શું?
એ કારણો મેં તો અત્યારે જણાવી નહીં શકું, બાકી મારે એ લોકોની જરૂરત નથી હવે.
બિલકુલ, આપ 17 વર્ષના છે.
મારે કેમ કે આટલા વર્ષથી, આટલા દિવસથી હું મેન્ટલી મને જેટલી રીતના ટોર્ચર કરતા હતા મેં સહન કરતો હતો. હવે મારાથી લિમિટ નથી, હવે મારાથી સહન નહીં થાય.
જી, આપ 17 વર્ષના છો. આપના સંચાલક જે મુખ્ય છે યશવંત પ્રજાપતિ અત્યારે હાજર નથી, તો આ નિર્ણય કોના દ્વારા લેવામાં આવ્યો?
એ મારી રીતના જાતે લીધેલું.
આપ 17 વર્ષની ઉંમરે આ નિર્ણય, આ સંચાલન જે કરી રહ્યા છો આ ક્લાસીસનું, આપ માનો છો કે આપ કેપેબલ છો?
હા.
અત્યારે હાલ આપ બધું સંચાલન અહીંથી જ કરશો. જે વહીવટી છે, 450 બાળકો પ્લસ એક એક બાળકના જે કંઈક ફી તમે લો છો, કેટલી લો છો મંથલી?
કેટલી છે મંથલી? એટલે એ લોકોની આખી ફી છે 4500 રૂપિયા, 700 રૂપિયા.
ટૂંકમાં હજી આપને ફીસ પણ ખ્યાલ નથી. આપ આ સંચાલન 450 બાળકોનું ભવિષ્ય ક્યાંક ને ક્યાંક હવે અંધકારમાં દેખાઈ રહ્યું છે. એકલવ્ય જે ક્લાસીસ છે સતત વિવાદમાં ચાલી રહી છે. જ્યારથી યશવંત પ્રજાપતિ અહીંથી મિસિંગ છે નગરમાંથી, ક્યાંક ને ક્યાંક સંપર્ક ચાલતા હશે, શું હશે પોલીસની તપાસનો વિષય છે, પણ આજે ચિત્ર કંઈક અલગ દેખાઈ રહ્યું છે. આપના સંપર્કમાં યશવંત પ્રજાપતિ આવ્યા ખરા?
નહીં.
સોનાલીબેન જ્યારથી આ વસ્તુ બની છે ત્યારથી ઓફિસે ક્યારે આવ્યા?
એ તો મને નહીં ખબર.
ધરપકડ અહીં ઓફિસેથી થઈ છે.
એ વસ્તુ મને નથી ખબર.
આપને ખ્યાલ નથી. આપ અહીંયા સંચાલન અત્યારે ખુરશી પર આપ બેઠા છો, સોનાલીબેનની ધરપકડ અહીંથી થઈ છે, પણ આપને ખ્યાલ નથી. તો ક્યાંક ને ક્યાંક સંચાલકો દ્વારા ગોળ ગોળ જવાબ આપવામાં આવી રહ્યા છે. આગામી સમયમાં તપાસ ક્યાં પહોંચે છે એ જોવું રહ્યું. જે સંચાલન કરતા બહેન છે, એમના જે કર્મચારી છે, શું કામ છૂટા કરવામાં આવ્યા એ પણ આગામી દિવસોમાં તપાસનો વિષય બનશે. ક્યાંક ને ક્યાંક રહસ્ય વધારે ઘૂંટાતું જઈ રહ્યું છે એ આપણે ચોખ્ખી રીતે જોઈ શકીએ છીએ.
આ સમગ્ર મામલામાં આપને જણાવી દઈએ કે સોનાલી પ્રજાપતિની અટકાયત કરવામાં આવેલ છે કે નહીં તે અંગે પોલીસ દ્વારા હજુ સુધી કોઈપણ સત્તાવાર માહિતી આપવામાં આવેલ નથી. Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.